કર્યું. 5 કરોડ સિદ્ધ થયા. હા, અને 17,28,000નો એ સતયુગ ચાલ્યો. એ બધાય મનુષ્ય 5 કરોડ તર્યા. ભાઈ, બીજો ત્રેતાયુગ આવ્યો. ત્રેતાયુગમાં હરિશ્ચંદ્ર રાજા અને એ હેડ્યો 12,96,000નો હેડ્યો, 12,96,000નો. અને હરિશ્ચંદ્ર રાજા એટલા ટેકીવાળા, એટલા ભક્તિવાળા, અને એમને 7 કરોડ સિદ્ધ કર્યા મારા સાહેબ. અને ત્રેતા દ્વાપર યુગમાં આવ્યા કૃષ્ણ અને પાંડવ ધર્મરાજા, અને ધર્મરાજાના દરબારમાં એમની વારીમાં 8,64,000નો સમય હેડ્યો. કેટલો? 8,64,000નો હેડ્યો. અને એમને કેટલું તારવાનું કર્યું? 9 લાખ. કેટલા તારવ્યા? 9 કરોડ. 9 કરોડ તારવ્યા. એ મારા ભૂલ થાય તો મને યાદ કરાવતા રહેજો કલાકાર મિત્રો. એટલે 9 કરોડ તારવ્યા અને કલયુગ સ્વધામ વધાર્યા પરમાત્મા કૃષ્ણ સ્વધામ વધાર્યા અને પાંડવો પરીક્ષિત રાજાને રાજ સોંપી અને એ હિમાલય પહોંચ્યા. અને એ વખતે કલયુગ બેઠો અને કલયુગમાં એ બલિ રાજા અને બલિ રાજાએ 12 કરોડ તારવ્યા. હા, 12 કરોડની ભક્તિ. 5, 7, 9 ને 12, 6, 33 કરોડ. કેટલા? આ 33 કરોડ. આ પુરુષનું જો મંદિરમાં કોઈ આ બેઠા બાપુ વિષ્ણુ ભગવાન, હા, દ્વારકે જો બેઠા, અયોધ્યામાં જો બેઠા, રણોજામાં, અરે રણોજામાં જો ઘોડા ઉપર બેઠા છે, હે, જેને જે સાધન તમે હોય તો ગાડી ઉપર બેઠા છો, હે, જેને જે સાધન ગમ્યું એના ઉપર એ બેઠા છે. હે, પશુ કી પનિયા બને, આ નરકું કશું ન હોય, આ નર કરણી કરે નર સે નારાયણ હોય. મારા સાહેબ, આ નારમાંથી નારાયણી બની છે અને આ નરમાંથી નારાયણ બન્યા છે અને મારી બહેન દીકરીઓ નારીમાંથી નારાયણી બની છે. સાહેબ, બીજે ચોય ઉપરથી વરસી નથી અને ધરતીમાંથી ઉગી નથી. આપણો ઇતિહાસ એવો બોલે છે, આપણો ઇતિહાસ પણ એવો બોલે છે. એટલે અમે સંતો 33 કરોડ દેવ કહો અને અમારા ભાઈ ભોપા, એ અમારા ભાઈ છે, અમે બાબા કરે છે ને એ મામા કરે છે. ફેર જરા નથી, માની સેવા કરો અને બાપની કરો, માની ન કરો તો મેળ નહીં પડે. હે, એટલે માં છે છે નહીં, છે પુરુષ અને પ્રકૃતિ. પુરુષ એટલે પ્રકૃતિ એટલે આ શરીર અને પુરુષ એટલે મોય રહેવા વાળો. તારે રહેવું ભાડાના મકાનમાં. એ નથી આવતો, નથી જાતો. આ શરીર આવ્યું છે અને શરીર કાલે જતું રહેશે. આ શરીર પડ્યા પહેલા સંતોનો કોઈ સંગ કરી, ખૂબ મળ્યું હોય તો પુણ્યદાન કરી અને ભગવાનનું ભજન કરી અને આ શરીર જવાનું એના પહેલાં પાણી આપણે પાલ બોધી લેવાની છે મારા સાહેબ. અને જેને જેને આ 33 કરોડ બોધી એ આજે અમર અમે ગાવી રહ્યા છે, પણ એના બોઘા અમે પાડી રહ્યા છે. ચમ કે એનું નામ લેતા અમે પવિત્ર બની જાઉં. તમે ને અમે બાદા એના ભજન વાપરતા આપણે પવિત્ર બની જાઉં, આપણો મનખો સુધરી જાય મારા સાહેબ. એટલે આ વાત આવી છે મારા સાહેબ, કેમ કે બીજા કલાકાર મિત્રો બોલનારા છે. હવે એક વાણી હું રજૂ કરું, મને થોડું ગળા સોટણ પાણી કરાવો. પાણી થોડા જોડો ને એટલે થોડો એક ગળાયો ભરે બળતો હેડે.
યાદી આવી છે ગૌશાળામાં.
હવે બોલી લો સાહેબ.
પાંચ.